જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે અમે બનાવવાનો છે જામફળનો જુસ. મિત્રો, જામફળનો જુસ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ટેસ્ટ કરીએ. આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને આવા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અવનવા બ્લોગ જોઈ શકે. મળીએ આપણે નવા બ્લોગમાં. બાય.